બીજા એક આદિવાસી નેતાની વાત કરીએ તો વલસાડ લોકસભાના ઉમેદવાર અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, તેમનું પણ સોશિયલ મીડિયા ઉપર જે રીતનો માહોલ જોવા મળ્યો ને એક સમય એવું લાગી રહ્યું હતું કે અનંત પટેલ પણ વલસાડ લોકસભા બેઠક જીતી શકે છે, કેમ કે ધવલ પટેલને લઈને જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં નારાજગી હતી, જે લેટર બોમ્બ સામે આવ્યા, આયાતી ઉમેદવારને લઈને પણ ક્યાંક ને ક્યાંક સંગઠનમાં વિખવાદ સામે આવ્યો, તેની પાછળ કોંગ્રેસ છે તે મજબૂત મનાઈ રહી હતી ને તેને લઈને જે વાંસદાના જે ધારાસભ્ય છે અનંત પટેલ, તેઓ લોકોની વચ્ચે પણ રહેતા જોવા મળ્યા અને તેને લઈ તેઓએ ગામડાઓમાં જે પ્રચાર પ્રસાર કર્યો, પ્રચાર પ્રસારના કારણે શહેરી વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક અનંત પટેલને ચોક્કસથી લીડ કપાઈ, તેમને 5.5 લાખ જેટલા મત મળ્યા છે. ત્યારે ધવલ પટેલ છે તેઓનો આટલો વિરોધ, આટલી એન્ટી ઇન્કમ્બન્સી પાર્ટીમાં હોવા છતાં પણ તેઓ 7 લાખની આસપાસ મતો લઈને આવ્યા છે અને 2 લાખની લીડથી તેઓ વલસાડ લોકસભા